નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. પીએમ મોદી લોકસભામાં પ્રવેશતા સૂત્રોચ્ચાર, વોટ ચોર ગદ્દી છોડ. બંધવડની શાળાના આચાર્ય ઉપર હુમલો કરવામાં આવ્યો છે. ખેતરની પથારી ફેરવી દેશે આ ઘાસ. યુએસએ ટ્રમ્પ ટેરિફનો મોટો ભોગ બની રહ્યું છે. એશિયા કપમાં ભારત પાકિસ્તાન સામે રમશે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. અમે દેવાયત ખવડનો ખુલ્લેઆમ વિરોધ કરીશું. વિદ્યાર્થી હત્યાકાંડમાં ન્યાય રેલીનું આયોજન. ગુજરાત હાઈકોર્ટે ડીવાયએસઓ ભરતીને લઈને મોટું અપડેટ સામે આપ્યું છે. ભારત ચીન વચ્ચે મોટો કરાર, બોર્ડર ઉપર શાંતિ જાળવવા માટે સહમતિ થઈ છે. બ્રેકિંગ ન્યૂઝ સામે આવ્યા છે. અમદાવાદ ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં મેઘરાજાની જોરદાર એન્ટ્રી થવા પામી છે. આજી વન બાદ હવે ન્યારી વન ડેમના નર્મદાના નીર ઠાલવવાનું શરૂ કરવામાં આવ્યું છે. વલસાડમાં વરસાદને કારણે 88 રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફેડરલ રિઝર્વ બેંક ઉપર દબાણ વધાર્યું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફેડરલ રિઝર્વ બેંક પર દબાણ વધાર્યું છે. ફેડરલ રિઝર્વ બેંકના ગવર્નર રાજીનામું માગી લીધું છે. ટ્રમ્પે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્રુથ ઉપર સોશિયલ પર એક પોસ્ટ શેર કરીને લખ્યું છે કે લીસા કુકે હવે રાજીનામું આપવું જોઈએ. લીસા કુક ઉપર છેતરપિંડીનો આરોપ લગાવવામાં આવ્યો છે, તેમજ યુએસ જસ્ટિસ ડિપાર્ટમેન્ટ દ્વારા તેની તપાસ કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વલસાડમાં વરસાદને કારણે 88 રસ્તાઓ બંધ. વલસાડ જિલ્લામાં ઉપરવાસના ભારે વરસાદને કારણે 88 રસ્તાઓ બંધ થયા છે, જેમાં કપરાડામાં 27, ધરમપુરમાં 23, વલસાડના 21, વાપીમાં 5 અને પારડીમાં 9 છે. તાલુકામાં રસ્તાઓનો સમાવેશ થાય છે. નદી નાળાઓનો ઓવરફ્લો થતાં લો લેવલના રસ્તાઓ બંધ થયા છે, જેનાથી સ્થાનિકોએ અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. જિલ્લા પ્રશાસને સુરક્ષા માટે રસ્તાઓ બંધ કર્યા છે. વાહન ચાલકોને પાણીના પ્રવાહમાં પસાર થવાની મનાઈ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજી વન બાદ હવે ન્યારી વન ડેમના નર્મદાના નીર ઠાલવવાનું શરૂ. આ વર્ષે સૌરાષ્ટ્રમાં ઓછા વરસાદને કારણે રાજકોટની જળ જરૂરિયાત માટે સરકારે નર્મદા યોજનાનો સહારો લીધો છે. સૌની યોજના હેઠળ આજીવન ડેમમાં નર્મદાનું પાણી ઠાલવવાની તેની સપાટી 27.33 ફૂટે પહોંચી છે. હવે ન્યારી વન ડેમમાં પણ નર્મદાનું પાણી ઠાલવવામાં આવી રહ્યું છે, જેની સપાટી 20.34 ફૂટ થઈ છે. આ પગલાંથી રાજકોટના નાગરિકોને પીવાના પાણીની સમસ્યા નહીં થાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં મેઘરાજાની એન્ટ્રી થઈ. અમદાવાદમાં અચાનક વરસાદી માહોલ સર્જાયો. ધોળકા વિસ્તારમાં પવન સાથે વરસાદ વરસ્યો, જ્યારે મણિનગર, ખોખરા, પારડી, કાલુપુર વિસ્તારમાં પણ વરસાદ થયો. શહેરમાં વરસાદ વરસતા ગરમીથી રાહત મળી છે અને શહેરીજનોમાં ખુશીનો માહોલ છે.
કચ્છ, જૂનાગઢ, અમરેલી, અરવલ્લી, નડિયાદ અને આણંદના શહેરી તથા ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત ચીન વચ્ચે મોટો કરાર, બોર્ડર ઉપર શાંતિ જાળવવા માટે સહમતિ. ભારત અને ચીન વચ્ચે બોર્ડર મેનેજમેન્ટ અને નિયંત્રણ અંગે એક નવા કરાર ઉપર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. ચીનના વિદેશ મંત્રાલયે આની જાણકારી આપી છે. ચીનના વિદેશ મંત્રી વાંગ ચીની તાજેતરની નવી દિલ્હીના મુલાકાત દરમિયાન આ કરાર ઉપર સહમતિ સધાઈ છે. બંને દેશો સરહદી વિસ્તારોમાં શાંતિ અને સ્થિરતા જાળવવા, સંવાદ ફરી શરૂ કરવા અને સંવેદનશીલ મુદ્દાઓને યોગ્ય રીતે ઉકેલવા માટે સહમત થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટે ડીવાયએસઓ ભરતીને લઈને મોટું અપડેટ આપ્યું છે. ગુજરાત હાઈકોર્ટમાં ડીવાયએસઓ ભરતી માટે મોટું અપડેટ સામે આવ્યું છે. 18 મેની પરીક્ષા બાદ હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની યાદી જાહેર થઈ છે. કુલ 192 જગ્યાઓ માટે લેવાયેલી ભરતીમાં 337 ઉમેદવારોના નામ લિસ્ટમાં સામેલ કરવામાં આવ્યા છે. હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પ્રક્રિયા 29 ઓગસ્ટથી 31 ઓગસ્ટ સુધી યોજાશે. ઉમેદવારોને સૂચના અનુસાર જરૂરી દસ્તાવેજો સાથે હાજર રહેવું પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થી હત્યાકાંડમાં ન્યાય રેલીનું આયોજન. સેવન ડે સ્કૂલના વિદ્યાર્થી હત્યાકાંડના વિરોધમાં સ્થાનિક લોકો દ્વારા ન્યાય રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વિદ્યાર્થીઓના પરિવારજનોએ દોષીઓને કડક સજા કરવાની માંગ કરી છે. આ રેલીમાં વાલીએ સહિત મહિલાઓ, યુવાનો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં પોસ્ટર અને પ્લે કાર્ડ લઈને ન્યાયની માંગ કરી રહ્યા છે. આ રેલીમાં વિવિધ સમાજના લોકો જોડાયા છે. ન્યાય રેલી મણિનગર રેલવે સ્ટેશનથી નીકાળવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોક કલાકાર દેવાયત ખવડના જામીન મંજૂર થવા પર રાજપૂત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ધ્રુવરાજસિંહ ચૌહાણના સમર્થનમાં સનાથલમાં યોજાયેલી બેઠકમાં સમાજે દેવાયત ખવડને ખુલ્લેઆમ વિરોધ કરવાની જાહેરાત કરી છે. સમાજના આગેવાનોએ પ્રશ્ન કર્યો છે કે હત્યાનો પ્રયાસ જેવી કલમ છતાં 48 કલાકમાં જામીન કેવી રીતે મળી શકે? પોલીસે દેવાયત ખવડના જામીન રદ કરવા માટે કોર્ટમાં અરજી પણ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદી એલર્ટ. હવામાન વિભાગે ઉત્તર અને મધ્ય ગુજરાત માટે ભારે વરસાદની આગાહી કરી છે. અરવલ્લી અને મહીસાગર જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે. અનેક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ગાજવીજ સાથે તીવ્ર પવન અને અતિભારે વરસાદની શક્યતા રહે છે. અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, દાહોદ, વડોદરા સહિતના વિસ્તારોમાં વરસાદી સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. સૌરાષ્ટ્ર માટે હાલ રાહતના સંકેત પણ આપ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એશિયા કપમાં ભારત અને પાકિસ્તાન સાથે રમશે. એશિયા કપમાં ભારત પાકિસ્તાન વચ્ચે મેચ રમાશે. જી હા, સરકારે ગુરુવારે કહ્યું છે કે પાકિસ્તાન સાથે મલ્ટી નેશન ટુર્નામેન્ટ રમવા માટે કોઈ પ્રતિબંધ નથી. મંત્રાલયે એમ પણ કહ્યું છે કે દ્વિપક્ષીય શ્રેણીમાં ભારતનું વલણ અકબંધ રહેશે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુએસએ ટ્રમ્પ ટેરિફનો મોટો ભોગ બની રહ્યો છે. આ વર્ષે અમેરિકામાં 446 મોટી કંપનીઓ નાદાર થઈ છે, જે 2020 કરતાં 12% વધુ છે. જુલાઈમાં 71 કંપનીઓ નાદાર થઈ ગઈ છે, જે એક મહિનામાં સૌથી વધુ સંખ્યા છે. ટ્રમ્પે એપ્રિલમાં વિદેશી માલ પર 10% ટેરિફ લાદ્યા પછી નાદાર કંપનીઓની સંખ્યામાં વધારો થયો છે. સ્મોલ કેપ કંપનીઓને સૌથી વધુ નુકસાન થયું છે. 2024માં 43% કંપનીઓ ખોટમાં છે, જે 2008 પછી સૌથી વધુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેતરની પથારી ફેરવી દેશે આ ઘાસ. ખેતરમાં ઉગતી ગાજર ઘાસ એટલે કે પાર્થેનિયમ પાક માટે ઘાતક છે અને માનવ અને પ્રાણીઓ માટે હાનિકારક છે. તેના સંપર્કથી ત્વચાનો સોજો, એલર્જી, અસ્થમા જેવી સમસ્યાઓ થાય છે અને પશુઓમાં રોગો ફેલાય છે, તેમજ દૂધની ગુણવત્તા ઘટે છે. આ ઘાસ 40% સુધી ઉપજ ઘટાડે છે. તેનું નિયંત્રણ કરવા માટે સિમાઝિન, એટ્રાઝિન, એક્લોફ્લોર અને ડેક્ચ્યુરન જેવી દવાઓનો છંટકાવ કરવો જોઈએ. તેમજ ગ્લાયફોસેટ ઉપયોગ નીંદણ દૂર કરવા માટે ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બંધવણના શાળાના આચાર્ય પર હુમલો. રાધનપુરના બંધવણ ગામની શ્રી સંસ્કારધામ શાળાના આચાર્ય ગણપતભાઈ જોશી પર હુમલાની ઘટના બની છે. જીગા ઠાકોર, કિરણ ઠાકોર, સુરેશ ચૌધરી અને એક અજાણ્યા શખ્સે ઓફિસમાં ઘૂસીને ગાળો આપીને ધક્કામુક્કી કરી હતી અને લાફા પણ માર્યા હતા. જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. શાળાના કર્મચારીઓ આરોપીઓને બહાર કાઢ્યા હતા. પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી લોકસભામાં પ્રવેશતા સૂત્રોચ્ચાર થયા, વોટ ચોર ગદ્દી છોડ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભામાં પ્રવેશતા જ વિપક્ષે સૂત્રોચ્ચાર શરૂ કરી દીધા. વિપક્ષે પીએમ મોદીની સામે વોટ ચોર ગદ્દી છોડના નારા લગાવ્યા. તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ચૂંટણી પંચ અને મતચોરી પર વિપક્ષ સતત કેન્દ્ર પર હુમલો કરી રહ્યું છે. લોકસભામાં વિપક્ષી નેતા રાહુલ ગાંધી દરરોજ આ મુદ્દા પર કેન્દ્ર સરકાર અને ચૂંટણી પંચ ઉપર નિવેદનો આપી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.